શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો મા બાપના આશીર્વાદ જેવી કોઈ સંપત્તિ નથી બાળક નાનું હોય બોલતા ન આવડે ત્યારે મા બધું જાણી જાય છે કે તે શું કેવા માંગે છે તે બાળકનું મન જાણી શકે છે અને બાળકના ભવિષ્ય જાણનારા પિતા હોય છે માતા પિતા આ દુનિયાના મહાન જ્યોતિષ છે

કે આપણા પિતાની જે માલ મિલકત છે તેનો આપણે ભાગ પાડી લઈએ પછી ચારે ભાઈઓ માલ મિલકતના સરખા ભાગ પાડી લીધા તો માં એક હતી તેના માટે એવું નક્કી કર્યું કે ચારે ભાઈઓ એક પછી એક માની સંભાળ રાખશે એક મહિનો એક ભાઈના ઘરે અને બીજો મહિનો બીજા ભાઈના ઘરે એવી રીતે ચારે મહિના ચારે ભાઈના વારા કર્યા પરંતુ સૌથી નાનો ભાઈ ઉંડા અને દયાળુ સ્વભાવનો હતો આ વાત ન ગમી ભાઈઓએ મહિના મહિના રાખવાનું નક્કી કર્યું વિભાજિત કરી ત્યારે તે બોલ્યો કે સાંભળો ભાઈઓ મારે તમને એક અગત્યની વાત કરવી છે જો તમારી સહમતી હોય તો વાત કરું ત્યારે ત્રણેય ભાઈ બોલ્યા કે બોલ તારે શું કહેવાનું છે ત્યારે નાનો ભાઈ બોલ્યો કે મારા હિસ્સામાં જે માલ મિલકત આવી છે તે લઈ લ્યો અને મને મારી માં આપી દો ત્યારે ત્રણેય ભાઈઓએ વિચાર્યું કે આનાથી મોટો મૂર્ખ આપણને નહીં મળે આપણને તો વધારાની માલ મિલકત પણ મળે છે અને માની સંભાળ અને સેવામાંથી પણ છુટકારો પડે છે ત્યારે તેમના ભાઈઓ અને પત્નીઓ તો ખુશ થઈ ગઈ સૌથી નાના અને તે નાના ભાઈએ પોતાની પત્ની અને મા પોતાની માની સેવા કરવા લાગ્યો સમય પસાર થવા લાગ્યો અને એક સમયે તેની માનું મૃત્યુ થઈ ગયું ત્યારે તેની પત્ની બોલી કે હે પતિ હવે તમારી માં આ દુનિયામાં નથી અને હવે આપણી પાસે કશું જ રહ્યું પણ નથી ત્યારે તે બોલ્યો કે મે મારી માના બદલામાં મારી જમીન મિલકત મારા ભાઈઓને આપી છે કારણ કે માં દુનિયાની સૌથી મોટી સંપત્તિ છે તેની સેવા કરવા મેં મારી માને મારી પાસે રાખી હતી હું આ લોક અને પરલોકમાં આશીર્વાદ મેળવીશ એક દિવસ તે નાના ભાઈને સવાર સવારમાં સપનું આવે છે અને તેના સપનામાં એક વ્યક્તિ આવે છે અને તેને કહે છે કે તમારા ભાગ્યમાં હજાર સોનાના સિક્કાથી ભરેલો ઘણો છે તે ઘણો જમીનમાં દટાયેલો છે જે તમારા માટે છે તે તમે કાઢી લો હું તમને જણાવું છું કે તે ક્યાં દટાયેલો છે ત્યારે નાના ભાઈએ તેને પૂછ્યું શું તેમાં કઈ બરકત કે આશીર્વાદ છે ત્યારે પેલા વ્યક્તિ એ કીધું કે ના તેમાં કોઈ બરકત કે આશીર્વાદ નથી ત્યારે નાનો બોલ્યો કે તો મારે તે નથી જોઈતો મારે તો તે જોઈએ જેમાં આશીર્વાદ અને ઉન્નતિ હોય આટલું કહ્યા પછી તેની આંખ ખુલી ગઈ ત્યારે તે ઉઠીને તેની પત્નીને કહે છે કે મેં આવું સપનું જોયું ત્યારે તે બોલી કે તમે મૂર્ખામી કરી છે તમે શું કરો છો તે મને સમજાતું નથી તમારે હા પાડવાની જરૂર હતી અને તે ક્યાં દટાયેલો છે તે પૂછું જોઈતું હતું હજાર સોનાના સિક્કા એટલે આપણું આખું જીવન ખૂબ જ જાહો જલાલીમાં પસાર થાત ત્યારે તે પત્નીને કહે છે કે હું એવી લાલચ નથી રાખતો મારે તો એવું જોઈએ છે જેમાં ઉન્નતિ અને આશીર્વાદ હોય તેથી તેને મે ના પાડી પછી બીજા દિવસે પાછું ફરીવાર એને એ જ સપનું આવ્યું અને એ જ માણસ આવીને કહે છે કે તેની પાસે એક સોનાની પોટલી છે જો તમે લેવા ઈચ્છતા હોય તો તમને સરનામું આપું ત્યારે પાછો એ જ સવાલ પૂછી લે છે કે શું એમાં આશીર્વાદ અને બરકત છે તો સામેથી ઉત્તર આવ્યો કે ના એમાં બરકત કે આશીર્વાદ નથી

દૂર ત્રણ ફૂટ ઊંડા બે સોનાના સિક્કા દાટેલા છે સવારે ઉઠ્યા પછી તે માણસે તેની પત્નીને બધી વાત કરી અને કહ્યું કે આ વખત બે સોનાના સિક્કા સાથે મને આશીર્વાદ મળવાના છે હાથમાં પાવડો અને કોદાળી લઈ શોધવા નીકળી પડ્યો જે નિશાન તેને સપનામાં દેખાડ્યું હતું તે શોધતા શોધતા તે સ્થળ પર પહોંચ્યો અને જમીન ખોદીને તે બે સોનાના સિક્કા લઈ લે છે અને તે લઈને ઘરે પાછો આવી જાય છે તેને તેની પત્નીને કહ્યું કે આ બે સોનાના સિક્કા છે તે આપણા માટે અપાર આશીર્વાદ છે આપણે ઘણા દિવસો મુશ્કેલીમાં વિતાવ્યા છે ત્યારે પત્ની બોલી કે આ સિક્કા તો આપણે થોડા દિવસ જ ચાલશે આપણી જરૂરિયાતો પૂરી નહીં થાય તે માણસ તેની પત્નીને કહે છે કે તું ચિંતા ન કર હવે મારા પર આશીર્વાદ પ્રાપ્ત થઈ ગયા છે તું એક સિક્કો લઈ બજારમાં જા એને વેચીને માછલી લઈ આવ મારે માછલી ખાવી છે ઘણા દિવસથી માછલી નથી ખાધી તું જા અને માછલી લઈ આવ અને બીજું અનાજ કઠોળ જે જોઈએ તે લઈ આવ ત્યારે તેની પત્ની બોલી કે તમે તો ક્યારેય માછલી નથી ખાતા તો આજ શું સૂજ્યું

તો તેને માછલીના પેટમાં બે મોતી જોયા તે ખૂબ જ ચમકતા હતા તે બહુ જ કિંમતી આવ્યા તે મોતી લઈને સુરક્ષિત જગ્યા પર મૂકી દીધા અને તેના પતિની રાહ જોવા લાગી અને કહે છે કે જ્યારે તે પાછા ફરશે તો તેને પૂરી ઘટના કહીશ જ્યારે તે માણસ ઘરે આવ્યો તો તેની પત્નીએ પૂરી વિગત જણાવી તે આશ્ચર્ય ચકિત થઈ ગયો તેને જોયું કે આ મોતી ખૂબ જ કિંમતી લાગે છે રાત્રિનું ભોજન કરી પતિ પત્ની બંને સૂઈ ગયા સવાર થતા જ તે મોતી લઈ શહેરમાં ગયો અને એક ઝવેરીને બતાવ્યું તો ઝવેરી બોલ્યો કે આ મોતી અતિ દુર્લભ છે હું આની કિંમત નહીં ચૂકવી શકું તમે આ મોતી રાજા પાસે લઈ જાઓ રાજા ખૂબ જ नेक दिल માણસ છે તે માણસ રાજા પાસે ગયો તે રાજાને આખી વાત જણાવી તો રાજા બોલ્યો કે આ મોતી ખૂબ જ કિંમતી છે અને હવે તો આ મોતી ઉપલબ્ધ પણ નથી હું તમને તેની કિંમત જરૂર જણાવીશ તમે કહ્યું તે પ્રમાણે તમારી પાસે બે મોતી છે તો તમે તે પણ મોતી લઈ આવો પછી હું તમને બંનેની કિંમત સાથે જણાવીશ તે માણસ ઘરે જઈને બંને મોતી લઈને રાજા પાસે આવ્યો ત્યારે તે માણસ બોલ્યો કે રાજા આની શું કિંમત હોવી જોઈએ રાજાએ કહ્યું કે એક કામ કરો તમે તમારી ઘરે જાવ અને એક ખાલી બોરી લઈ આવો અને જેટલું તે બોરીમાં સોનું સમાય એટલું લઈ જાવ આ એની કિંમત છે રાજાની આ વાત સાંભળી આ વરસમાં આનંદનો કોઈ પાર ન રહ્યો અને ભગવાનને કહેવા લાગ્યો કે મારી માના સેવાના ફળ રૂપે મને સપનું આવ્યું અને આ સપનાના લીધે મારું જીવન બદલાઈ ગયું તે સોનું લઈને ઘરે આવ્યો તેની પત્નીને કહ્યું કે મેં તને કહ્યું હતું ને કે માની સેવામાં જ સંસારનું દરેક સુખ છે અને માના આશીર્વાદ અમૂલ્ય ભેટ છે આ વાર્તાનો એ સાર છે કે માની સેવા કરે છે તે જીવનમાં એકવાર જરૂર સફળ થાય છે માની સેવા એ સૌથી મોટું કર્તવ્ય છે માના આશીર્વાદ સૌથી મોટી સંપત્તિ છે ગુજરાતમાં એક શેઠ રહેતા હતા તે શેઠની ઉંમર થઈ ગઈ હતી તે શેઠના અંતિમ દિવસો હતા શેઠ મરણ પથારી પર પડ્યા હતા અને એકના એક દીકરાને બોલાવીને તેને કહ્યું

ધીમે ધીમે તેની કમાણીમાં વધારો થવા લાગ્યો તેના ધંધાનો વિસ્તાર થતા તેની કમાણી પણ વધારો થવા લાગ્યો શ્રીમંતોમાં તેની ખાતરી થવા લાગી તેને ખબર હતી કે મારા પિતાના આશીર્વાદથી જ આ ફળ મને પ્રાપ્ત થાય છે પિતાએ આખી જિંદગી દુઃખ વેઠ્યું તે સત્યના માર્ગ પર ચાલ્યા અને પ્રામાણિક જીવન જીવ્યા તેથી તેની વાણીમાં બળ આવ્યું અને તેના આશીર્વાદ મને ફળ્યા તેના મુખ્યથી આવી વાણી સાંભળી એક માણસે પૂછ્યું કે તમારા પિતામાં આટલી તાકાત હતી તો તે ક્યારે કઈ ન કમાઈ શક્યા ત્યારે તેનો પુત્ર બોલ્યો કે હું મારા પિતાની તાકાતની નહીં પણ તેના આશીર્વાદના તાકાતની વાત કરું છું તે પોતાના પિતાના આશીર્વાદની વાત કરતો તો લોકો તેની મસ્તરી કરતા બધા તેની મસ્તરીમાં બાપનો આશીર્વાદ કહીને બોલાવતા તેના વહાણ દેશ પરદેશમાં ફરવા લાગ્યા તેની કમાણીનો કોઈ પાર ન રહ્યો એક વખત એને વિચાર આવ્યો કે ધંધામાં આમ ને આમ નફો થયા કરે એ સારું નહીં ક્યારેક નુકસાનનો પણ અનુભવ કરવો જોઈએ તેને તેના મિત્રને કહ્યું કે મિત્ર કોઈ ખોટ જાય એવો ધંધો હોય તો બતાવ ત્યારે એના મિત્રને લાગ્યું કે આને ધનનો મેદ ચડ્યો હોય એવું લાગે છે કાન ખજૂરાનો એક પગ ભાંગી જાય તો એને કંઈ ફરક ન પડે એટલે તે હવે તેને એવો ધંધો દેખાડું કે તે ઊંધે માથે ખાડામાં પડે તેના મિત્રએ કહ્યું કે તું વહાણમાં લવિંગ ભરી ઝાંજીબાર વેચવા જા પછી તને ધંધામાં મોટી ખોટ જાશે તેને આ વાત ગમી ગઈ લવિંગના દેશ ઝાંજીબાર છે ત્યાંથી લવિંગ ભારતમાં આવે છે અને ભારતમાં દસ બાર ઘણા ભાવમાં વેચાય છે પણ એ જ લવિંગ ભારતમાંથી ખરીદી ઝાંજીબાર વેચવા જાવું એટલે સીધી જ પાઈ માની તેને નક્કી કર્યું

પાલા તલવાર કે બંદૂક નહીં પણ તેના હાથમાં ચાલ્યું હતી આ જોઈને તેને નવાઈ લાગી તેને વિનયથી સુલતાન પૂછ્યું કે આનું કારણ શું છે તો સુલતાને જવાબ આપ્યો કે વાત એમ છે આજે હું સમુદ્ર તટ પર ફરવા આવ્યો ત્યારે મારી આંગળીમાંથી એક વીંટી ક્યાંક પડી ગઈ છે એ ક્યાં પડી એની મને ખબર નથી એટલે જ્યાં જ્યાં હું ગયો હતો ત્યાં ત્યાં રેતી ચડાવીને હું આ વીટી શોધવા આવ્યો છું તે માણસ બોલ્યો કે વીટી બહુ કિંમતી હશે તો સુલતાન બોલ્યો ના એનાથી પણ વધારે કિંમતી વીટીઓ મારી પાસે છે એ તો એક ફકીરના આશીર્વાદની વીટી છે સુલતાન કહે છે કે મારે કામયાબીનો પાયો એ આશીર્વાદ છે એટલે મારે મન એ વીટીનું મૂલ્ય સૌથી વધારે છે આટલું બોલી સુલતાને પૂછ્યું કે આ વખત શું માલ લઈને આવ્યા છો તે બોલ્યો કે લવિંગ હું લવિંગ વેચવા આવ્યો છું સુલતાનની નવઈનો પાર ન રહ્યો આ લવિંગના દેશમાં તમે લવિંગ વેચવા આવ્યા છો તમને આવી સલાહ કોને આપી નક્કી એ તમારો શત્રુ જ હશે અહી એક પૈસાના મુઠ્ઠી ભરી લવિંગ મળે છે તમારા લવિંગનું અહી શું ઉપજશે ત્યારે તે બોલ્યો મારે એ જ જોઈએ છીએ લાખોની ખોટ ખાવા જ આવ્યો છું જ્યારથી મેં ધંધો કર્યો છે ત્યારથી ફક્ત નફો જ થયો છે તે મારા બાપના આશીર્વાદનું એ ફળ છે એ આશીર્વાદ અહીંયા કેમ કામ કરે છે મારે એ જોવું છે સુલતાન બોલ્યો કે બાપના આશીર્વાદ એ વળી શું તો તે બોલ્યો મારા પિતાજી બહુ જ ગરીબ હતા તેને પૂરી જિંદગી પ્રામાણિકતાથી કામ કર્યું તે ક્યારે બે પાંદડે થયા નહોતા તેને મરતા સમયે આશીર્વાદ આપ્યા હતા કે તારા હાથમાં જે ધૂળ હશે તે પણ સોનું થઈ જશે આટલું બોલી તે જુસામાં આવી નીચે વળી એક મુઠ્ઠી રેતીની ભરી આંગળીઓની વચ્ચેથી રેતીને સરકાવી અને જ્યારે રેતી સરકી ગઈ

કે માંગ માંગ માંગે એ આપો તે બોલ્યો આપ 100 વર્ષના થાવ અને રયતનું રૂડી રીતે પાલન કરો બીજું મારે કંઈ નથી જોતું સુલતાન ખુશ થઈને તેને કહ્યું કે હું તમારો બધો માલ બમણી કિંમતે રાખી લઉં છું માટે વહાલા મિત્રો નીતિ સાચી અને માતા પિતાના આશીર્વાદ હોય તો આ દુનિયામાં કોઈની તાકાત નથી કે તમને કોઈ પાછા પાડી શકે માં બાપની સેવાનું ફળ અચૂક મળે જ છે આશીર્વાદ જેવી બીજી કોઈ ધન સંપત્તિ નથી બાળકના મનને જાણનાર માં અને ભવિષ્ય જાણનાર પિતા આ બે જ મહાન જ્યોતિષ છે બસ તેનો આદર કરશો તો ભગવાન પાસે તમારે કંઈ માંગવું નહીં પડે મિત્રો તમને મારો વિડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જય શ્રી કૃષ્ણ મિત્રો